અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગંભીર બેદરકારીને કારણે નારોલના દંપતીનું થયું મોત. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. નારોલ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગંભીર બેદરકારીના કારણે દંપતીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ગઈકાલ રાત્રે નારોલ પોલીસ સ્ટેશન નજીક આવેલા રુદ્ર ગ્રીન ફ્લેટમાં રહેતા રાજનભાઈ સિંઘલ અને તેમના પત્ની અંકિતાબેન સિંઘલ એક્ટિવા પર નારોલથી મટન ગલી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. જ્યાં રોડ પર વરસાદી પાણી ભરાયેલા હતા, ત્યારે અચાનક જ ખાડો આવતા પતિ પત્ની એક્ટિવા લઈને નીચે પટકાયા હતા. તે દરમિયાન ભરાયેલા વરસાદી પાણીમાં બંનેને કરંટ લાગતા સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા. જો કે વીજ કરંટ હોવાથી વીજ કંપનીના અધિકારીઓએ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. જે બાદ વીજ કંપનીના અધિકારીઓએ વીજ પુરવઠો બંધ કરી બંનેનો મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. લાંભા વોર્ડમાં આવેલા નારોલ વિસ્તારમાં અનેક જગ્યાએ રસ્તાઓમાં વરસાદી પાણી ભરાયા છે અને રોડ પર મોટા ખાડાઓ પડેલા છે. કરોડો રૂપિયાનું બજેટ રોડ પાછળ વાપરવામાં આવતું હોવા છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની ગંભીર બેદરકારીને કારણે બે લોકોના જીવ ગયા છે. ત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓના જણાવ્યા મુજબ, નારોલ મટન ગલી રોડ પર બનેલી ઘટના અંગે સ્થળ તપાસ કરતા સ્થળ પર હેવી વ્હીકલની મૂવમેન્ટ કારણે રસ્તો ઉબડખાબડ થયેલો છે અને આ અંગે ટોરેન્ટ દ્વારા કેબલો અને લાઇનોની ચકાસણી કરવામાં આવી રહી છે. જય હિન્દ, જય ભારત.